નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ ચાર ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં વેચાણ માટે આવી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. ફૂલ હાઇટ બોડીવાળી ભેંસ છે, જે જાફરાબાદી નસલની ભેંસ છે, જેની વેચાણ કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકશો. જો આપ આપના કોઈ પણ પશુની વેચાણ માટેની જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ ઉપર પ્રસિદ્ધ કરવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જે વિડીયોમાં પ્રસારિત સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર આપ વોટ્સએપ મેસેજ કરી શકો છો. ભેંસનો વેચાણ માટેનો વીડિયો, ગામ, તાલુકો, જિલ્લો અને ભેંસની કિંમત, વેતર તથા દૂધ વગેરેની માહિતી આપ લખી વોટ્સઅપ મેસેજ દ્વારા મોકલી શકો છો, જેનો વીડિયો આપના વીડિયો મોકલ્યા પછી એકથી બે દિવસમાં પ્રસારિત કરવામાં આવશે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી. ફ્રી ઓફ વીડિયો મૂકવામાં આવશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી તથા જે ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ પાંચ સાત દિવસની કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ સીવા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોને ક્લિપની એન્ડમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે તથા ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનું એડ્રેસ અને ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં આઠથી દસ દિવસની કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ દેવગઢ, તાલુકો મેંદરડા અને જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે તથા ભેંસની કિંમત આપણે તો કિંમત એક લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી તથા ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પહેલું વેતર વિયાશે, વીસથી પચીસ દિવસની ભેંસ કાચી છે. એક લાખ પચીસ હજાર રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે તથા ની વાત કરીએ આપણે તો ગામ કલ્યાણપુર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં આગળ જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વીડિયો પૂરો જોવા બદલ ધન્યવાદ.